નડિયાદ તાલુકાના ગામડાના યુવકે અમેરિકાની ભૂરી સાથે લગ્ન કર્યા છે. અલેન્દ્રા ગામના રાહુલ પટેલને અમેરિકાની જોવિતા નામની યુવતી સાથે સોશિયલ મીડિયામાં મિત્રતા થઈ હતી, જે થોડાક સમય બાદ મિત્રતા પ્રેમમાં પરિણમી હતી. ત્યારે યુવક યુવતીએ લગ્ન કરવાનો નિર્ણય લેતા બંનેના રીતિ રિવાજ મુજબ ધામધૂમથી લગ્ન થયા હતા.
બસ 2020ની અંદર આપણે લોકડાઉનની અંદર ઇન્સ્ટાગ્રામથી સંપર્ક થયો હતો અને એમનો નેચર બહુ જ સરસ હતો અને એ વાત કરવામાં અમને એકબીજાને સારી ફાવટ આવી, ફ્રેન્ડશીપ થઈ ને ફ્રેન્ડશીપ પછી આગળ મિત્રતામાં પરિણમીને પછી અમે લગ્ન કરવાનું સાથે નક્કી કર્યું. એમને ખૂબ જ એક તો ફર્સ્ટ ઓફ ઓલ આશ્ચર્ય થયું કે આટલું સરસ રીતે ભવ્ય વેડિંગ પણ થઈ શકે છે. બધા ઘણી આપણી જે પ્રથાઓ છે એમના માટે નવે જ હતી, એટલે એમણે પણ ખાસો ઉત્સાહ દાખવ્યો અને વગર નિરાશાએ બધી જ પ્રથાઓ સારી રીતે એમણે પરફોર્મ કરી. એટલે એમને પણ એક જાતનો ઉમંગ હતો, મારા કરતાં વધારે ઉમંગ એમને હતો, એટલે એમણે પણ ખૂબ સારી રીતે એન્જોય કર્યું. પરિવારજનોએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો અને રૂડીચુસ્ત ફેમિલીમાંથી બિલોંગ કરવા છતાં પણ એમણે ખૂબ સારી રીતે એને ફેમિલીમાં welcome કરી અને ઘણો જો સારો એ લોકોનો રિસ્પોન્સ છે અને કોઈપણ પ્રકારની તકલીફ અમને બેને પડવા દીધી નથી.